ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનું નિવેદન. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે કહ્યું, આજે ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. સંગઠનના માધ્યમથી સેવાના સૂત્ર સાથે પાર્ટી કામ કરે છે. દેશની અન્ય પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ્ય સેવાનો અને સેવાના ઉદ્દેશ્ય સાથે પાર્ટી કામ કરે છે. સેવાના ઉદ્દેશ્ય સાથે કામ કરતી પાર્ટી દેશના એકવીસ કરતાં વધુ રાજ્યોમાં સત્તા પર છે. દેશની આઝાદીથી બે હજાર ચૌદ સુધી અન્ય સરકારોએ દેશ સાથે અન્યાય કર્યો, જેના કારણે લોકો વચ્ચે ભાગલા પડ્યા, પ્રાંતવાદ પેદા થયા, જેના કારણે લોકો એકબીજાથી અલગ થયા. પરંતુ બે હજાર ચૌદ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિવિધ વિકાસશીલ કાર્યોથી દેશમાં ઉત્તરોત્તર વિકાસ થયો છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીએ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન છે. દેશ આઝાદ થયાની સાથે આ દેશને થયેલા અન્યાયોની સાથે જે વિચારોનો ઉદ્ભવ થયો, ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોની શરૂઆત એ વખતથી થઈ ગઈ હતી. જનસંઘની સ્થાપના, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સાથે આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની છે. સંગઠનના માધ્યમથી સેવાના સૂત્રથી એ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે. દેશની બધી જ પરિવારવાદી પાર્ટીઓ કરતાં અલગ એ ભારતીય જનતા પાર્ટી છે, જેમાં સામાન્યમાં સામાન્ય માણસ એ પ્રદેશનો ને નેશનલનો પ્રમુખ બની શકે છે. સેવાનો મુખ્ય ઉદ્દેશ સાથે કામ કરતી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેન્દ્રમાં છેલ્લા ત્રણ ટર્મથી અને એકવીસ કરતાં વધારે રાજ્યોમાં સત્તા પર છે.
અ, જે બે હજાર ચૌદથી ભાજપ કેન્દ્રમાં બેઠી છે, કયા કયા કાર્ય કરવામાં આવે?
દેશના આઝાદ થયા પછી બે હજાર ચૌદ સુધી દેશમાં ખૂબ જ સરકારો દ્વારા અન્યાય કરવામાં આવ્યા. અનેકવિધ એવા કાર્યક્રમો કરવામાં આવ્યા જેના લીધે દેશમાં ભાગલા પડે, લોકોની વચ્ચે પ્રાંતવાદ પેદા થાય અને ભાષાના કારણે અને પ્રાંતના કારણે લોકો એકબીજાથી અલગ પડતા ગયા. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન બન્યા બાદ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રથી બે હજાર એકમાં શરૂ કરેલું નરેન્દ્રભાઈનું કાર્ય કેન્દ્રમાં આવી અને એ ખૂબ જ આગળ વધ્યું. નારી સશક્તિકરણ, છેવાડાના માનવીની ચિંતા, અનેકવિધ યોજનાઓ દ્વારા નીચે જઈ અને એક સમાજને એક કરવાનું અને વિવિધ યોજનાઓને નીચે સુધી પહોંચાડી અને સમાજના નબળા વર્ગને સશક્ત કરવાનું કામ થયું. કુલ મળીને સરકાર અને સંગઠનના માધ્યમથી આ દેશમાં સેવાનું કામ કરતી ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર વિશ્વની રાજ રાજકીય પાર્ટી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.